અધ્યાય સત્તરનો સાર. પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું મહાત્મ્ય, શ્રવણના ફળ, આધ્યાત્મિક અર્થ, આજના સમયમાં તેનો સંદેશ, આ બધું સમાવિષ્ટ રહેશે. ગરુડ પુરાણ અધ્યાય સત્તર. પિતૃપક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું ફળ. પરિચય. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના અષ્ટાદશ મહાપુરાણોમાં એક અગત્યનું પુરાણ છે. તેમાં જીવન, મૃત્યુ, પરલોક, કર્મ, યમલોક, શ્રાદ્ધ તથા પિતૃઓ વિશે વિશેષ માહિતી આપવામાં આવી છે. પિતૃપક્ષના દિવસોમાં ગરુડ પુરાણનું પઠન તથા શ્રવણ કરવું અત્યંત પુણ્યકારક માનવામાં આવે છે. અધ્યાય સત્તરમાં ગરુડ પુરાણ સાંભળવાના ફળોનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. અધ્યાયનો મુખ્ય વિષય. આ અધ્યાયમાં ભગવાન શ્રીવિષ્ણુ ગરુડજીને જણાવે છે કે જે વ્યક્તિ શ્રદ્ધાથી ગરુડ પુરાણનું પઠન કરે છે અથવા શ્રવણ કરે છે તેને પાપોનું નાશ થાય છે અને પુણ્યનો સંગ્રહ થાય છે. પિતૃઓ પ્રસન્ન થાય છે, અણજાણતા થયેલા દોષો માફ થાય છે અને જીવનમાં ધાર્મિકતા વધે છે. ગરુડ પુરાણ સાંભળવાના ધાર્મિક ફળ. એક. પાપવિનાશ, ભૂલથી કે અણજાણે થયેલા પાપોનો પ્રાયશ્ચિત. બે. પિતૃ પ્રસન્નતા, પિતૃઓની તૃપ્તિ થાય છે, શ્રાદ્ધ ફળવંતું બને છે. ત્રણ. સંસારથી વિરક્તિ, જીવનનું સાચું જ્ઞાન અને અસારિત સમજાય છે. ચાર. આધ્યાત્મિક જ્ઞાન, યમલોક, મૃત્યુ પછીની સ્થિતિ, કર્મના નિયમોનું જ્ઞાન મળે છે. પાંચ. મોક્ષપ્રાપ્તિનો માર્ગ, જન્મમરણના બંધનથી મુક્ત થવા માટે શ્રવણ મદદરૂપ થાય છે. ગરુડ પુરાણ સાંભળવાની વિધિ. પિતૃપક્ષ દરમિયાન શુભ મુહૂર્ત, પિતૃપક્ષના પ્રત્યેક દિવસે પ્રાતઃકાળે અથવા સાંજે સાંભળવું શ્રેષ્ઠ. શુદ્ધ મનથી શ્રવણ, સાફ સુથરી જગ્યાએ, વિષ્ણુ અથવા પિતૃઓના ચિત્ર સમક્ષ. દીવો પ્રગટાવવો, ઘી અથવા તેલનો દીવો. મંત્રોચ્ચાર સાથે ઓમ નમો નારાયણાય જપ કરવો. અંતે દાન, ગરીબો કે બ્રાહ્મણોને દાન આપવું. પિતૃપક્ષમાં ખાસ અસર. પિતૃપક્ષ દરમિયાન આત્માઓ પૃથ્વી પર આવકાર પામે છે એમ માનવામાં આવે છે. ગરુડ પુરાણનું પઠન કે શ્રવણ કરવાથી પિતૃઓને તૃપ્તિ મળે છે અને તેઓ આશીર્વાદ આપે છે. આ અધ્યાયમાં એ સ્પષ્ટ છે કે પિતૃપક્ષ દરમિયાન કરેલું ગરુડ પુરાણ શ્રવણ અનંતગણી ફળ આપે છે. આધ્યાત્મિક અર્થ. ગરુડ પુરાણ માત્ર મૃત્યુ કે પરલોકનું વર્ણન નથી, તે જીવનમાં ધાર્મિકતા, કરુણા, દાન અને વિવેક વધારવા માટેનું માર્ગદર્શન છે. અધ્યાય સત્તર બતાવે છે કે શ્રવણથી મન શુદ્ધ થાય છે, પાપ નષ્ટ થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. આજના સમયમાં સંદેશ. આધુનિક જીવનમાં ભૌતિકતાનો વ્યાપ વધી રહ્યો છે. પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા રાખવી, મૃત્યુનું સ્મરણ કરવું અને ગરુડ પુરાણ શ્રવણ કરવું આપણને નૈતિક તથા આધ્યાત્મિક રીતે મજબૂત બનાવે છે. ગરુડ પુરાણના શ્રવણથી જીવનનું અસારિત સમજાય છે, કર્મના નિયમોનું જ્ઞાન મળે છે, સંસાર પ્રત્યે આસક્તિ ઘટે છે. કથા ઉદાહરણ. અધ્યાયમાં એક ઉદાહરણ મળે છે. એક ગૃહસ્થ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન ગરુડ પુરાણનું શ્રવણ કરે છે. જીવનભર તેણે અણજાણતા અનેક પાપો કર્યા હતા. પિતૃપક્ષમાં શ્રદ્ધાથી કરેલા આ શ્રવણના કારણે તે પાપો ક્ષીણ થઈ ગયા અને મૃત્યુ પછી યમદૂતોના બદલે વિષ્ણુદૂતો તેને વૈકુંઠ લઈ ગયા.
આ રીતે ગરુડ પુરાણ શ્રવણ જીવનમાં પરિવર્તન લાવી શકે છે. સંક્ષિપ્તમાં ફળોની યાદી: પિતૃપ્રસન્નતા, પુણ્ય પ્રાપ્તિ, પાપ વિનાશ, જીવનમાં શાંતિ, આત્મજ્ઞાન, મોક્ષ પ્રાપ્તિનો માર્ગ. ગરુડ પુરાણ શ્રવણના વૈદિક આધાર. વેદો, સ્મૃતિઓ અને અન્ય પુરાણોમાં પણ પિતૃઓને તૃપ્ત કરવા શ્રાદ્ધ, તર્પણ અને ધાર્મિક ગ્રંથોના પાઠનનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ તેના માટે અતિ શ્રેષ્ઠ ગ્રંથ છે, કારણ કે તેમાં મૃત્યુ પછીનું વર્ણન અને કર્મફળના સિદ્ધાંત સ્પષ્ટ છે. ઉપસંહાર. અધ્યાય સત્તર આપણને કહે છે કે ગરુડ પુરાણનું શ્રવણ માત્ર ધાર્મિક પરંપરા નથી, પરંતુ આત્માને શુદ્ધ કરી મોક્ષ તરફ દોરી જનાર માર્ગ છે. પિતૃપક્ષમાં તેને સાંભળવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, દોષો દૂર થાય છે અને આત્માનો ઉદ્ધાર થાય છે. આજના સમયમાં પણ જો આપણે શ્રદ્ધા અને ભક્તિથી ગરુડ પુરાણ સાંભળીએ તો આપના જીવનમાં આધ્યાત્મિક પ્રગતિ અને પિતૃપ્રસન્નતા બંને પ્રાપ્ત થાય છે.